સુરત પોલીસ દ્વારા શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા દ્વારા મોટા ગુનેગારો સહિત સામાન્ય વ્યક્તિઓની કોઈ વસ્તુઓ ગુમ થઈ ગઈ હોય અથવા ભૂલાઈ ગઈ હોય તો તેને મેળવવામાં પણ કામ આવી રહ્યા છે. ત્યારે એક દંપતી રિક્ષામાં 5 લાખના દાગીના ભરેલી બેગ ભૂલી ગયા હતા. આ અંગે સરથાણા પોલીસની જાણ કરવામાં આવતા સીસીટીવી આધારે રિક્ષા ચાલકને શોધી બેગ પરત આપી હતી.
ભાઈ કાનાભાઈ ભરવાડ.
બરોબર. આ કઈ રીતના તમારે ઘટનાક્રમના આ દાગીના કેમ અહીંયા પોલીસ સ્ટેશન દેવા આવ્યા અને શું ઘટના હતી?
થેલો આ બેન ભૂલી ગયા હતા ગાડીમાં, એટલે મેં જોયું થેલામાં, એટલે કે મેં કીધું કે કાર્ડ બાર્ડ હોય તો મેં કીધું જો, પછી આમાં જોયું મેં ઠેલો ખોલીને ઘરાણા હતા, એટલે હું સીધો લઈને પોલીસ સ્ટેશન આવ્યો.
બરોબર, ખૂબ સરસ. આ સુરતના ઇતિહાસની અંદરમાં સૌપ્રથમ ઘટના છે કે આટલું મોટું લગભગ 3.5થી 4 લાખ રૂપિયાના જેવું માતબર રકમની દાગીના જ્યારે રિક્ષા ચાલક એક જે છે, બરોબર, જે સામાન્ય નાગરિકે કહેવાય અને એક જનતાની સાથે સંકળાયેલો વ્યક્તિ છે, બરોબર, એની માનવતાના ધોરણે એટલો દાગીનાનું સુપરત કરી મૂળ માલિક સુધી પહોંચાડવામાં સૌપ્રથમ ઘટના કહી શકીએ કે 3.5થી 4 લાખ રૂપિયા જેટલી માતબર રકમના દાગીના પરત કર્યા છે. આપ જોઈ શકો છો કે આ જે સમગ્ર દાગીના છે, બે સેટ છે, 4-5 વીંટી છે અને સાથે સાથે બુટી પણ છે. અંદાજે 3.5-4 લાખ રૂપિયાની આપણે કિંમત આંકી શકીએ છીએ. અને સાથે જ આવી માનવતાના ધોરણે જે કામ કરતા રિક્ષાવાળાઓ છે એ પણને પણ.